નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પૂર્વ કચ્છમાં દારૂની હેરાફેરી કરતા બુટલેગરો સામે કાર્યવાહી. લાકડી અને અંજારના નાની ખેડોઈના આરોપીઓને પાસા હેઠળ વડોદરા જેલમાં મોકલાયા. પૂર્વ કચ્છમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ પર અંકુશ લગાવવા પોલીસે મોટી કાર્યવાહી કરી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે બે બુટલેગરોને પાસા હેઠળ વડોદરા મધ્યસ્થ જેલમાં મોકલ્યા છે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને પોલીસ અધિક્ષક સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી છે. એલસીબી દ્વારા ભચાઉના લાકડિયાના જુસબ સુલેમાન ગગડા 37 અને અંજારના નાની ખેડોઈના કુલદીપસિંહ નરપતસિંહ જાડેજા 39ની ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપીઓ બહારના રાજ્યમાંથી વિદેશી દારૂ મંગાવી તેનો સંગ્રહ અને હેરાફેરી કરતા હતા. જુસબ સામે લાકડિયા પોલીસ સ્ટેશનમાં પાંચ અને કુલદીપસિંહ સામે અંજાર પોલીસ સ્ટેશનમાં બે ગુના નોંધાયેલા છે. એલસીબીએ બંને આરોપીઓ વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી કલેક્ટર કચ્છ ભુજને મોકલી હતી. કલેક્ટર આનંદ પટેલે દરખાસ્ત મંજૂર કરી પાસા વોરંટ ઇસ્યુ કર્યા હતા. ત્યારબાદ એલસીબીની ટીમે બંને આરોપીઓને વડોદરા મધ્યસ્થ જેલમાં મોકલી આપ્યા છે. જિલ્લાના પૂર્વ વિભાગમાં કલેક્ટર આનંદ પટેલ દ્વારા અત્યાર સુધીમાં કુલ 11 અસામાજિક તત્વો વિરુદ્ધ પાસા હુકમો જારી કરવામાં આવ્યા છે. આ કામગીરી એલસીબીના police inspector N N Chudasama, PSI DG Patel અને સ્ટાફે કરી હતી. TV 18 news Gujarati, Bhuj.